સદગુરુ મહારાજની જય. બોલીએ રામદેવ પીર મહારાજની જય. અલખ ધણીની જય. બોલીએ નકળંગ રાયની જય. બોલીએ ગત ગંગાની જય. આજે આપણે 1, 2 અને 3 રામાપીરના ફરમાણમાં ઓડિયામાં બોલી ગયા હતા. હવે આ ચોથા જે ઓડિયો છે એમાં બોલવાનું છે. આજે આપણે 18મા ફરમાનથી ચાલુ કરીએ અને સમાપ્તિ થાય ત્યાં સુધી આપણે આમાં લેવાનું છે. કોઈ જન સાચા, કોઈ જન ખોટા, આપ મતે ચાલે સંસાર. પરવૃત્તિને ચાલે કોઈ વિલા, કોઈ વિવેકી નર ને નાર. કોઈ જન સાચા, કોઈ જન ખોટા, કોઈ આપ મતે ચાલે સંસાર. આખો સંસાર પોતપોતાની મતે ચાલી રહ્યો છે. કોઈ સાચા છે, કોઈ જૂઠા છે, કોઈ જતી છે, કોઈ સતી છે. અનેક પ્રકારની આ જગત ચાલી રહ્યું છે બાપ. જગતનું ચક્ર આ મેળે ચાલી રહ્યું છે. પરવૃત્તિને માલે કોઈ વિલા, કોઈ વિવેકી નર નાર. જે પરમપદને કોક જ પામે, જે કોઈ વિલા, જે વિલા, જે વિવેક નર નાર હોય એ જ પામી શકે. તુલસીદાસ મહારાજે કીધું છે, બિના સત્સંગ વિવેક ના હોય, રામ કૃપા સુલભ ન થાય. હવે વિવેક આવે ચોથો બાપા. કોઈ સજ્જન પુરુષનો સંગ, કોઈ સતનો સંગ, કોઈ સત્સંગનો સંગ હોય તો જ વિવેક આવે. એટલે તુલસીદાસ મહારાજે તમે કીધું કે બિના સત્સંગ વિવેક ના હોય, રામ કૃપા સુલભ ના હોય. જો આપણામાં વિવેક આવી જાય તો બધું આવી જાય. એક વિવેકનું પગથિયું પહેલું છે. પછી વિચાર. વિચાર એટલે કેવો કે આ રામાપીરી જે 24 ફરમાન મૂક્યા છે એના પર તમે એટલો બધો વિચાર કરશો તો તમારા હૃદયમાંથી થઈ જાય બાપ. તમારું હૃદય ગદગદ ઊંચું થઈ જાય ભાઈ. એટલું બધું ફરમાન મહારાજે મેલ્યું છે. કોઈ સાચા ને કોઈ ખોટા, આપ મેળે ચાલ્યા કરે સંસાર. કોઈ હોય વીર તો કોઈ હોય વિવેક નર અને નાર. કોઈ હોય વિવેક નર નારી. હવે આપણે 11મા ફરમાન ઉપર જઈએ. ભક્તિને બહાને કોઈ અનાચારી તો કોઈ વ્યભિચારી, તે જન નહીં સેવક અમારા નહીં, પાઠ પૂજાના તે અધિકારી. કોઈ ભક્તિના નામે, ભક્તિના બહાને અનાચારી હોય, કોઈ વ્યભિચારી હોય, એ જન રહ્યા અમારા સેવક નહીં, એ પાઠ પૂજાના અધિકારી નહીં, એ કોઈ પણ લાયક નહીં. મનુષ્ય અવતારમાં પણ એમને કોઈ લાયકાત નહીં. એવા મહાપુરુષોને આપણે તજવાના છે બાપ. અને જે રામાપીરે ફરમાન આપ્યા છે એનો આપણે લક્ષ્ય રાખવાનું છે.
ભાંતિના બહાને કોઈ અનાચારી થાય તો કોઈ વ્યભિચારી થાય, તે લોકો અમારા સેવક નહીં અને અમારા પદના અધિકારી. એ તો કોઈ પદ એ ધારણ કરવાના લાયક નથી અને એમને કોઈ પદ પણ આપવું નહીં. એ બહુ વિચાર કરો, એમને ભક્તિનું પદ પણ એને લાયક નહીં. આવા મહાપુરુષને આપણે કાયમના માટે તજવા. હવે આપણે 20મા ફરમાણમાં જઈએ. ભક્તિભાવ નિષ્ઠા કર્મમાં જે ભક્ત અમારા સત્ય સુજાણ, ન નારી તે પ્રેમે પામે 24 અવતારની આજ્ઞા પ્રમાણ. ભાવ ભક્તિમાં નિષ્ઠા કર્મમાં જે તે ભક્ત અમારા સત્ય સુજાણ, નર નારી તે પ્રેમે પામે 24 અવતારની આજ્ઞા પ્રમાણ. 24 અવતારના આજ્ઞામાં જે નર નારી રે એ ભગવાન અવતાર છે, વિષ્ણુ અવતાર છે, બાપ શંકર અવતાર છે, બ્રહ્મા અવતાર છે, પણ 24 ફરમાનની આજ્ઞામાં જે રહે તે બાપા તેઓ અમારા કાર્ય કરે છે અને સારા પ્રત્યે નિષ્ઠાપૂર્વક સમર્પિત છે. તેઓ આ કોના લાયક છે અને અમારા આશીર્વાદ સદાતાર એમના સાથે છે. પરમાત્મા એમ બોલે છે કે મારા આશીર્વાદ તેમના સદાય સાથે છે. જે ભક્તિમય છે, જે વિવેકી છે, જે સત્યનું પાલન કરે છે, સદા એમના અધિકારી છે. હવે આપણે એક ફરમાન ઉપર જઈએ. સભામાં સર્વનું, સભામાં સાંભળવું, સૌનું રહેવું મુજ આજ્ઞા પ્રમાણ. સભામાં દરેકનું સાંભળવું ને રહેવું મુજ આજ્ઞા પ્રમાણ. મુજ પદના તે છે જીવ અધિકારી, પામી પદ નિર્વાણ. જે સભામાં સાંભળવું, સૌનું રહેવું મુજ આજ્ઞા પ્રમાણ, મુજ પદના તે છે જીવ અધિકારી, પામી પદ નિર્વાણ. જે નિર્વાણ પદને પામી જાય, જે મારા અધિકારી પુરુષ છે, સૌનું સાંભળવું એ સાંભળેલું રાખવું ના રાખવું એ આપણો અધિકારો છે. આ કોને સાંભળવું, આ કોને ગાળી નાખવું, પણ જે સત્ય વસ્તુ છે એને સ્થિર કરી સીતાપદમાં મૂકી દેવું. એટલે બાપા જે સત્ય સાંભળજો અને અસત્ય ગાળી નાખજો. પ્રત્યેક તરીકે બધાને સાંભળો પૂરણ મારી ઉપદેશને, બધાના મારા ઉપદેશ બધાના રીતે સાંભળજો. જે જેને ફાવે તેમ કહેશી, પણ તમારે શું અનુસરવું શું અનુસરવું એ તમારો પોતાનો અગત્યારો છે. ઉપદેશને અનુસરો, આ તમને મોક્ષ તરકું દોરી જશે, આ મોક્ષ તરફ તમને દોરી જશે. તમે સૌનું સાંભળશો, તમારું શુદ્ધમતી થશે અને તમે વિવેકમાં આવી જશો બાપા. નવમે હવે આપણે 22માં ફરમાન ઉપર જવું. એ નવને વંદન નવને બંધન વળી જે હોય નવ અંકા, નવધા ભક્તિને નરને વરે વરે મુક્તિને કોઈ નર બંકા. નવને વંદન નવને બંધન વળી નવને હોય નવ અંકા, નવધા ભક્તિ તે નરને વરે વરે મુક્તિને કોઈ નરબંકા. નવને એટલા માટે નમન કર્યું છે, નવધા ભક્તિ. મહાપુરુષે આ બધા નવધા ભક્તિ જ કરતા આવે છે. એટલે નવધા ભક્તિમાં પાછું બંધન હોય છે, મુક્તિ એ નવધા ભક્તિમાં થાય છે બાપ. કોઈ નવ અંકા એટલે નવનું પોત તત્વ અને ચાર અંતિકરણ, આ નવ નવ લિંગનો આ દેહ છે બાપ. એટલે નવધા ભક્તિમાં જે રહી અને ભક્તિ કરે અને જે આ પદને પામી જાય એ જ પાર ઉતરે. બાકી એ તો આમ તો અથડાપણું રહે રહે ને રહે. એટલે નવધા ભક્તિનો નર અને વરે મુક્તિને કોઈ નર બંકા, કોઈ બંકો હોય આ ભક્તિને વરે બાપ. કારણ કે બધું બાત કરતાં કરતાં નવધા ભક્તિ એટલે શું? નવતમ નામ, આઠનો ઠાઠ, નવ પોત તત્વ ત્રણ ગુણ આઠ અને નવમું નામ એ નવતમ નામ. આ નામને જો જાણી જાય, રામાપીરના નામને જાણી જાય, પરમાત્મા નામને જાણી જાય, નકળંગના નામને જાણી જાય, કે એ બધું અનામ છે બાપ. એ જો જાણી જાય, નકળંગ એટલે કળિયામાં આવે ન હવે નકળંગ છે બાપા. નિજાર એટલે નિજ નામ, એટલે નિજ નામ દર્શાય એવું નહીં બાપ. નિજાર પંથનો બહુ મોટો મહેમા છે. નવ સ્વરૂપને સલામ કરો અને નિષ્ઠાવાન ભક્તો તે છે જે ભક્તિના આ સ્વરૂપને પૂર્ણ કરે છે અને જીવ છે તેઓ જેવો છે તેવો જ મોટા અથવા પૂર્ણ પ્રાપ્ત કરે છે. જે આ ભક્તિનું પદને ધારણ કરે છે એ મહાપુરુષને કોટી કોટી વંદન. આપણે હવે તેમીમાં ફરમાન ઉપર જઈએ. દાન દિયે સત રહે અચાચી વળી પારકી કરે નહીં આશ. આઠે પહોર આનંદમાં રહે તેને જાણવું હરી મુજ અંતર પાશ. દાન કરે પણ અજાતિ એટલે દાન દે પણ એમ કે અજાતિ એટલે કે મેં દાન જ્યું નહીં એવો મોહ ના રાખે, દાનનો અભિમાન ના રાખે, મેં આટલું દાન કર્યું એમ કરતો ના ફરે, એવો દાન દે પણ રહે અજાતિ.
અજાતિ વળી પારકી કરે નહીં આશ, એને પારકાની કોઈ આશ નહીં કે મારું મૌન ઊભો જાળવવો, દોન કરીને હું આમ છું આમ છું, એવી એને કોઈ પડી નથી. આઠ પોરે તો આનંદમાં રહેશે, તેને જાણવું મુજ અંતર પાસ. એને પરમાત્માએ કીધું કે મારા અંતરમાં એ વસેલો છે સદાય બાપ, જે દાન દે પણ અજાતિ રે સદાય મારા અંતરમાં વસેલો છે. તે વ્યક્તિઓ કે જેઓ કોઈ પણ આશા વગર અથવા કોઈ પણ તરફેણ કર્યા નહીં, ઈચ્છા રહિત અનામી દાતા છે અને હંમેશા ખુશ રહે છે. તે હંમેશા પ્રિય પ્રિય અને મારા અદ્યનો નજીક રહે છે. પ્રિય મને એ પ્રિય છે, પ્રિય છે, અતિ પ્રિય છે અને કાયમના માટે મારા નજીકમાં રહે છે. હવે આપણે ચોવીમા ફરમાન ઉપર જઈએ. હું શું સૌનો અંતર્યામી, નિજ ભક્તોનો રક્ષણહાર, ધર્મ કારણ ધરતો હું વિવિધ રૂપે અવતાર. હું સૌનો અંતર્યામી છું, હું જ ભક્તોનો રક્ષણહાર, હું ભક્તોની રક્ષા કરું. જ્યારે જ્યારે ભક્તને ભીડ પડે ત્યારે હું આવું છું. કહો ક્યારે બોલાયો ને ક્યારે હું ન આવ્યો. હરીને ભજતા હજુ કોઈની લાજ જાતે નહીં જાણી, જેની સુરતા સાંભળ્યા સાથ વધે વેદ વાણી. આ પરમાત્મા શાખ પૂરે છે બાપ, કે ક્યારે તમે બોલાય ને ત્યારે હું ન આવ્યો. એટલે હું છું સૌનો અંતર્યામી, નિજ ભક્તોનો રક્ષણહાર, ધર્મ કારણ ધરતો હું વિવિધ વિવિધ રૂપે અવતાર. જ્યારે ત્યારે અધર્મ વધી જાય છે ત્યારે અધર્મનો નાશ કરવા હું યદા યદા હિ ધર્મસ્ય, કૃષ્ણ પરમાત્મા બોલ્યા છે કે યદા યદા હિ ધર્મસ્ય, જ્યારે જ્યારે હું આ પૃથ્વી ઉપર મનુષ્ય રૂપે અવતાર ધારણ કરું છું અને પાપનો ક્ષય કરું છું, ધર્મની સ્થાપના કરું છું. હું તે જ છું જે મારા ભક્તોને હૃદયમાં રહે છે અને હું તે જ છું જે મારા ભક્તોનું ધ્યાન રાખે છે. હું આ બ્રહ્માંડમાં ધર્મ રક્ષા માટે વિવિધ વિવિધ સ્વરૂપો પુનઃ જન્મ લઉં છું. હું વારે વારે આ બ્રહ્માંડમાં અનેક સ્વરૂપે પ્રગટ થાઉં છું અને જ્યારે જ્યારે અધર્મ વધે છે ત્યારે હું આવું છું. એટલે ઊંચ કોટીનો આ મનુષ્ય છે. મનુષ્યનું જીવન આપણે સાર્થક બનાવ્યું. અને જે રામાપીરના 24 ફરમણ કીધા છે, એમાં રામાપીરે છેલ્લા 24માં ફરમણમાં કીધું છે કે તમે પાઠ પૂજા કરો તો કોટવાળ કરો તો જ્ઞાની પુરુષને કરજો.
કોઈ કોટવાળ બનાવો, પાઠની પૂજાનો કોટવાળ બનાવો તો જ્ઞાની પુરુષને કરજો, અજ્ઞાનીને કોઈ દાડો બેસાડતા હતા. નિષ્ઠાવાન જે હોય, જે ધારણાવાળો હોય, જે ધીરજ હોય, ધીર ગંભીર હોય, એને તમે કોટવાળ બનાવજો. અને મારા 24 ફરમાનમાં તમે આજ્ઞામાં રહેજો, આજ્ઞાનું પાલન કરજો. અને આ આજ્ઞામાં રહીને જેને જેને આ પગલું ભર્યું છે એમને કોટી કોટી વંદન. આ કંઈ કદાચ આ 24 ફરમાનમાં કંઈ શબ્દ દોષ કાંઈક બોલવામાં લોચા વળે, કારણ કે હમણાં લખવો પડી ગયો છે, જીભ લોચાય છે, એટલે કંઈ કંઈ ભૂલ ચૂક આવી હોય તો આપણા સહ અનુભવથી આ 24 ફરમાનમાં કંઈક સ્થિતિ દેખાય.